જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે આવ્યા છે *બાલક્રિષ્ના વિદ્યાલય-કોંજળી*માં અને બાળકોએ શરૂ કર્યો છે આનંદ મેળો. એમાં બધા બાળકોએ 25 જેટલા સ્ટોલ બનાવ્યા છે. એમાં અલગ અલગ વાનગીઓ પણ સરસ મજાની બનાવી છે. આ છે રાધેશ્યામ ભેલ સેન્ટર. બાળકો, તમે શું બનાવ્યું છે? સેન્ડવિચ અને ભેલ બનાવી છે. વાવ, ખૂબ સરસ, વેરી ગુડ. અહીંયા છે ભારત પાણીપુરી સેન્ટર. વાવ, સરસ મજાની પાણીપુરી બનાવી છે. બાળકો, તમે શું બનાવ્યું છે આનંદ મેળામાં? સરસ, વેરી ગુડ. અહીંયા છે જીએમ ભેલ સેન્ટર. બાળકો, તમે લોકોએ શું બનાવ્યું છે? સરસ સરસ મજાની ભેલ, ચટણી, લીલી ચટણી, કાંદા, ટમેટા, વેરી ગુડ. હવે આપણે આવ્યા છીએ નીલકંઠમાં. તો નીલકંઠમાં બનાવ્યું છે આપણે લસ્સી. બીજું લસ્સી બનાવી છે. સરસ, વેરી ગુડ. હવે આપણે આવ્યા છીએ ટેસ્ટીમાં અને ટેસ્ટીવાળા ભાઈઓએ શું બનાવ્યું છે ભાઈ? શરબત. સરસ, વેરી ગુડ. હવે આપણે આવ્યા છીએ ટેસ્ટી નાસ્તા હાઉસમાં. તો બાળકો, તમે લોકોએ શું બનાવ્યું છે? સરસ મજાના બટેટા ભૂંગળાની ડીશ પણ રેડી રાખી છે. એક ડીશ કેટલાની છે બેન? 10 રૂપિયાની એક ડીશ. વાવ. હવે આપણે આવ્યા છીએ મુરલીધર વડાપાવ અને દાબેલી સેન્ટરમાં. સરસ મજાની દાબેલીની ડીશ પણ રેડી રાખી છે. લીલી ચટણી, સિંગ, મસાલો, દાબેલીની ડીશ. સરસ, વેરી ગુડ. હવે આપણે આવી છીએ જ્યુસ સેન્ટરમાં. જ્યુસ સેન્ટરવાળા ભાઈઓ, તમે લોકોએ શું બનાવ્યું? વાવ, ડ્રાય ફ્રૂટ લસ્સી. એમાં તો કાજુ, બદામ, પિસ્તા બધું નાખ્યું તમે. વાવ, વેરી ગુડ. હવે આપણે આવ્યા છીએ સ્નેક્સ પોઈન્ટમાં અને બાળકોએ બનાવ્યું છે સરસ મજાનું ઇડલી સંભાર. વાવ, વેરી ગુડ. હવે આપણે આવ્યા છીએ મારુતિ નાસ્તા હાઉસમાં. તો મારુતિ નાસ્તા હાઉસે શું બનાવ્યું છે ભાઈ? બટેટા ભૂંગળા. વાહ, આમાં બટેટા ભૂંગળામાં તો તમે ગુલાબની પાંદડી પણ નાખી છે. શું વાત છે! બે ડીશ તો રેડી પણ કરી નાખી છે હો. એક ડીશનો શું ભાવ રાખ્યો ભાઈ? વાહ, વેરી ગુડ. હવે આપણે આવ્યા છીએ વેદાંશી બેન પાણીપુરી બનાવી છે. પાણીપુરીની ડીશ પણ રેડી રાખી છે. Very good. અને અહીંયા ભાઈઓએ શરબત બનાવ્યું છે. શેનું શરબત છે ભાઈ? લીંબુ શરબત. સરસ, વેરી ગુડ. આજે આપણે આવ્યા છીએ દોસ્તી પોઈન્ટમાં. તો દોસ્તી પોઈન્ટ વાળા ભાઈઓએ શું બનાવ્યું છે ભાઈ?
દોસ્તી પોઈન્ટમાં અમે પોપકોર્ન બનાવ્યા છે, તેની સાથે એક ઓફર પણ છે. તમે આમાંથી આ એક ઉઠાવો અને તેમાં ચોકલેટ હશે તો અમે તમને અહીંથી એક ઇનામ આપશું.
વાહ ભાઈ વાહ. અચ્છા, તમે અહીંયા ચિઠ્ઠી મૂકેલી છે એમ ને? એમાં ચોકલેટ નીકળે તો તમે જે બાળકો લેવા આવે એને ઇનામ આપશો, બરોબર ને? સરસ, વેરી ગુડ.
હવે આપણે આવ્યા છે મહાદેવ છાટપુરીમાં. સરસ મજાની મહાદેવ છાટપુરી બનાવી છે, સરસ મજાનો મસાલો પણ નાખ્યો છે. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. જય માતાજી શરબત. વાહ ભાઈ વાહ, શું બનાવ્યું છે ભાઈઓ?
વરિયાળીનું શરબત.
વરિયાળીનું શરબત બનાવ્યું છે. અરે વાહ, આ તો આખી બહુની છે, હજી આખું કેન ભરેલું છે. આ તો બધા બાળકો ધરાઈ રહેશે. શું વાત છે ભાઈ. મામાદેવ સ્ટોલ, મામાદેવ સ્ટોલમાં શું બનાવ્યું ભાઈ તમે? વાહ ભાઈ વાહ, બટાટા ભૂંગળા હો, બાકી મજા આવી જાય આજ તો છોકરાઓને ખાવાની. હવે આપણે આવ્યા છીએ શિવ સમોસામાં અને તમે જુઓ તો ખરી શિવ સમોસાની વિશેષતા, પ્યોર સિંગ તેલ, હેલ્થી, હોમમેડ, એકવાર ખાઓ અને વારંવાર આવો. કુંભાણી દર્શ. વાહ ભાઈ વાહ. અને એમાં સરસ મજાની ઓફર પણ રાખી છે, કિંમત રૂપિયા 10 અને 10% ડિસ્કાઉન્ટ, એ પણ ફક્ત બાલકૃષ્ણના વિદ્યાર્થી માટે જ. વાહ ભાઈ વાહ, સરસ, વેરી ગુડ. હવે આપણે આ ફ્રેન્ડશીપ સ્ટોલમાં આવ્યા છીએ. ભાઈ તમે શું બનાવ્યું? બટેટા ભૂંગળા. સરસ મજાની ચટણી બનાવી છે, સંભાર જેવું કંઈક છે. વાહ ભાઈ વાહ. અને ચોખ્ખાઈ પણ બહુ સરસ રાખેલી છે, સરસ. હવે આપણે આવ્યા છીએ ભક્તિ સેન્ડવિચ સેન્ટર. વાહ ભાઈ વાહ, ટોસ્ટર સેન્ડવિચ બનાવો છો એમ ને બેન? સરસ, વેરી ગુડ. અને ટોસ્ટર પણ સાથે રાખેલું છે. વાહ ભાઈ વાહ. હવે આપણે આવ્યા છીએ ભગવતી પોપકોર્નમાં. સરસ મજાના પોપકોર્ન બનાવીને લાવ્યા છે બેન, વેરી ગુડ. શું બનાવ્યું બેન તમે? હવે આપણે આવ્યા છીએ રજવાડી પાણીપુરીમાં. ભાઈઓ તમે શું બનાવ્યું છે આજે? રજવાડી પાણીપુરી. રજવાડી પાણીપુરી પણ રજવાડી જેવી જ છે હો, બાકી સરસ મજાનો મસાલો. વાહ ભાઈ વાહ. હવે આપણે આવ્યા છીએ રંગીન ભેલ સેન્ટરમાં. બેનો તમે શું બનાવ્યું છે આજે?
રંગીન ભેળ.
વાહ ભાઈ વાહ, રંગીન ભેળ પણ રંગીન જ છે હો. 5 ડીશ રેડી રાખી છે. વાહ, સરસ મજાની ડીશ પણ કરી છે હો તૈયાર. હવે આપણે આવ્યા છીએ ફ્રેન્ડ ફ્રેન્કી સ્ટોલમાં. બેનો તમે શું બનાવ્યું આજે? સરસ મજાના બટેટા પૌવા તૈયાર કર્યા છે હો. સરસ મજાનો મસાલો અંદર નાખ્યો છે, વેરી ગુડ. હવે આપણે આવ્યા છીએ સ્વાદિષ્ટ નાસ્તા હાઉસમાં. બાળકો તમે શું બનાવ્યું આજે?
સેન્ડવિચ, સમોસા અને ચા.
વાહ ભાઈ વાહ, સેન્ડવિચ, સમોસા અને ચા. સરસ મજાની ચા, મસાલાવાળી ચા લાગે હો ભાઈ. આ તો સમોસા સાથે ચા ફ્રી છે એમ ને? હા ભાઈ વાહ. અને તમે વિદ્યાર્થીઓને ડિસ્કાઉન્ટ આપ્યું છે એવી મેં વાત સાંભળી છે. Very good. આજે આપણે કૃષ્ણા દહીંપુરીમાં આવ્યા છીએ અને આપણી વચ્ચે મુખ્ય મહેમાન તરીકે આપણે કુંભાણી હેલ્થકેર બ્રાન્ચના મેનેજર સાહેબ યોગેશ સાહેબ આવ્યા છે, તો એમનું પણ બાલકૃષ્ણ વિદ્યાલય ખૂબ ખૂબ સ્વાગત કરે છે. આવો સાહેબ, કેમ છો, મજામાં? કેવું લાગ્યું આજે મારે આનંદ મેળામાં? મજા આવી ને સાહેબ? હે, બાળકોને પણ મજા કરાવજો સાહેબ.
હવે ભવાની નાસ્તા હાઉસમાં સરસ ઉવેશભાઈએ બનાવ્યા છે પકોડા. સરસ મજાના પકોડા બનાવ્યા છે. ભાઈ, એક ડીશ કેટલાની રાખી છે? 10 રૂપિયાની એક ડીશ. સરસ, વેરી ગુડ. હવે ટૂંક જ સમયમાં વિદ્યાર્થીઓ માટે સ્ટોલ બધા ખુલશે અને બધા બાળકોએ સરસ મજાની તૈયારી કરી નાખી છે. બધું રેડી થઈ ગયું ને ભાઈઓ? વાહ વાહ ભાઈ વાહ, પાણીપુરી નો મોઢામાં પાણી આવી જાય એવી પાણીપુરી બનાવી છે. અને સેન્ડવિચની તો વાત જ કરો માં, ભક્તિ સેન્ડવિચ એટલે બીજે ક્યાંય ન મળે આવી સેન્ડવિચ. અને ફ્રેન્ડશીપ સ્ટોલમાં તો જોવો તમે, હું ભાઈ ડીશ તો ખોલો તમે, બહુ સાચવીને રાખો બાકી સરસ. આજે બાલકૃષ્ણ વિદ્યાલયના આનંદ મેળામાં કુંભણના સાહેબ આવ્યા છીએ એસબીઆઈ બ્રાન્ચમાંથી, બાળકોની મુલાકાત લે છે અને બાળકોને સરસ મજાનું પ્રોત્સાહન આપે છે અને ખૂબ સરસ તૈયારી થઈ ગઈ છે. હવે ટૂંક જ સમયમાં બધા વિદ્યાર્થીઓ અહીંયા આવશે અને સરસ મજાનો નાસ્તો, ઠંડા પીણા એનો સ્વાદ માણશે.